Family, good morning, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે 9 અને અમે જસ્ટ મંદિરેથી આવ્યા. અમારી મોર્નિંગ આજ તો વહેલી વહેલી થઈ ગઈ, કારણ કે લાઇટ નહોતી અને હજી તો લાઇટ ક્યારે આવશે એનું કંઈ નક્કી નથી. નાસ્તો ને બધું બનાવીને જ ગઈ હતી, તો હવે ફક્ત નાસ્તો કરવાનો જ છે. અને જો મમ્મી શું કરે અત્યારે ગરમીમાં કચરા. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું અત્યારમાં તો લાઇટ
હા, લાઈટ આજ નથી હો.
ઉનાળામાં જ જાય પાછી.
હા હો, ઉનાળામાં જ. જે જરૂર હોય ને ત્યાં જાય.
હા.
ન જરૂર હોય ત્યાં ન જાય.
હજી તો દિવસ
કામ પડતું હોય ને ઉનાળામાં લાઈટ વાળા નહીં.
હા, હજી તો 9 વાગ્યા. હજી માં મંદિરે ગયા હતા ને ત્યાં તો 1 વાગ્યાનું કહે, 1 વાગે ને એક ભાઈ કે વળી 2:30 3 વાગે આવશે. હું કહું, ભાઈ રહેવા દ્યો. જય જો જય, હજી તૈયાર થવું તમારે?
યાર તો થવું પડે ને.
સીધ જાવ આજે?
જાવું તો ક્યાંય નથી.
તો પછી?
ખાલી એમ જ.
શું કેવું તમારે લાઇટ વિશે? તમને તો નહીં થતું હોય કે?
લાઈટ આવી જાય, આવી જાય.
એને તો કંઈ ફરક ના પડે ને.
મોબાઈલમાં ચાર્જિંગ છે ને, કરી આપણે વાંધો નથી.
નકર એમ થાય કે લાઈટ કેમ ના જાય, કેમ ના જાય.
એટલે મોબાઈલ હાટુ જ લાઇટની જરૂર છે એવું ને?
ગરમી ના હોય ગરમી બરમી તો હાલે હવે. પહોંચી વળી ગરમી ને તો ગરમી ના તો પહોંચી વળું હું. આવતી રહે ગરમી, તું આવતી રહે એમ કહી દઉં, જોઈ લો હાલ.
હા તો જોઈએ હાલો, હજી 1 વાગે લાઇટ આવે ને ત્યાં સુધી.
ત્યાં સુધી હું ગરમી થાય નુઈ નાખશું આમ કરીને બીજું એ હા બીજું હું
હાલો હાલો, કિશનભાઈ તો મંદિરે ગયા, એ હમણાં આવશે.
પાણી.
મમ્મી કચરા કાઢી લે પછી નાસ્તો કરશું. કા
હા હો. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો અમે આવી ગયા છે આ ભક્તિની ફ્રેન્ડ છે દીક્ષિતા, એમાં રહેવા આવ્યા છે એના ઘરે. અને અહીંયા એક અમારે એક અહીંયા નાનકડું મહેમાન છે મસ્ત. જો બતાવું. કેમ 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 રડે ભાઈ? કેમ થયું, કેમ થયું ભાઈને? હું દીક્ષિતા મજામાં?
બસ મજા મજા મજામાં બધાય.
અને મજા આવી ગઈ ને? ભક્તિ ફ્રેન્ડ આવી ગઈ અહીંયા હવે.
હો, મજા આવી ગઈ. હા હો. મારે સથવારો થઈ ગયો.
હા ચાલો ભાઈ, ક્યાં જવું તમારે?
હાલ કૃષિ જો.
આવું તારે ભેગું આવું, આવું તારે ભેગું આવું.
ભાઈ જવું છે, જવું છે અંકલ ભેગું જવું છે,
હે હાલો હાલો હાલ હાલ હાલ.
જવું છે. કિશનભાઈ આમે જવું છે.
ચશ્મા વાળા એ નથી આવું, નથી આવું. જો તો ખરી, આમ ઓળખી ગયો તો મને? ઓળખી ગયો? હે ઓળખી ગયો ને મને? ઓળખી ગયો. ઓ ઓળખી ગયો, ઓળખી ગયો, ઓળખી ગયો, ઓળખી ગયો, ઓળખી ગયો, ઓળખી ગયો. ઓ ઓળખી ગયો. જો તો ખરી, જો વાહ, હજી ડાયો પેલી વાર બધે પાસે જાય ને કે છોકરા જાય નહીં પેલી વારમાં તો બેઠો.
હા, કૃષિલ કે મામા મામા મામા
બોલો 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 બોલો.
જોવે છે.
હા તો તમે ભાઈ તમે વ્લોગમાં આવો ને અમારા.
હા હો, આપણે શેર કરશું હો, બધા જોશે.
હા ભાઈ તો બારોબાર છો. શું જોવે, શું જોવે? હેલો ગાઈસ, કેમ છો? અને અમે આવી ગયા છે ઘરે. અને હા, એક વસ્તુ તો રહી ગઈ કે અમે શેના માટે અહીંયા ઘરે ગયા હતા એ તો કહેવાનું રહી ગયું. લે મારે હાલો એ આપણે જોઈ લે શેના માટે ગયો હતો હું. અને અમે ગયા હતા મમ્મીનું આ મશીન લેવા માટે, કારણ કે એ લોકો પોરબંદરથી રહેવા આવ્યા ને તો એનો સામાન આવતો હતો, તો એના ભેગું અમે આ મંગાવ્યું હતું મશીન. અમે મશીન લેવા ગયા હતા. મમ્મી મશીન આવી ગયું, હવે તને મજા આવી ગઈ ને? હા, મમ્મીનું કામ થઈ ગયું. મમ્મી મશીન હલાવ્યા રાખે નાનું નાનું નહીં. જરા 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 મમ્મી ચાલુ કરી લીધી. જો જો મમ્મીએ મશીન ચાલુ કરી દીધું ભાઈ. મમ્મીને મશીન આવી હવે મમ્મી એ મશીન હલાવ્યા રાખશે, સિલાઈઓ કાઢ્યા રાખશે ને ભર્યા રાખશે નહીં. મમ્મીને કેટલું કામ, મમ્મીને મજા આવી ગઈ. મમ્મી કામ થઈ ગયું એ કે મમ્મીને મશીન આવી.
મમ્મીને બીજી વહુ આવી ગઈ.
<laughs> ના વાવતા નથી આવી હજી તો તમે કિસાનનો કરવાનું નથી ને, કિસાનના ફેરા ફેરાવી દે યાર.
આ તો રોટલો ખુલ્લો હે તારો.
ભૂલે જ છે ક્યારેક એવું થાય.
વાહ, મસ્ત હો. બાકી ભક્ત શું હવે શું છે?
આજે
અડદની દાળ.
શનિવાર.
શનિવારે અડદની દાળ ને રોટલા હે. વાહ રે વાહ, મસ્ત મજા.
શનિવાર હોય એટલે અમારે મેનુ ફિક્સ જ હોય, અડદની દાળ અથવા તો અડદ ને રોટલો.
હેલ્ધી હેલ્ધી ખાવાનું નહીં શનિવારે.
મને બહુ મન ભાવે. કાલે મને મન થયું હતું, પછી વિચાર આવ્યો કાલે શનિવાર છે ને તમને પણ લાભ દેવો જોઈએ ને અડદની દાળનો.
હા, જો ને હું પાછો જા તારી ફ્રેન્ડને મળી હતું, રહી ગઈ જો મહિલા વગરની.
હા, શું કરતી હતી?
એ છોકરાને લઈને નથી રમ હતી એ કરે.
હા, સારું. અમારે હથવારો થઈ ગયો. બધી મારી ફ્રેન્ડ ધીરે ધીરે આ બાજુ આવતી જાય. પ્રાર્થના આવી ગઈ, પછી દીક્ષિત આવી ગયો, હજી એક ફ્રેન્ડ આવવાની છે,
હવે કોણ આવવાની છે?
અલ્પા. એનું હજી ફિક્સ નથી પણ નક્કી આ બાજુ જ થશે એનું.
એ અહીંયા આવે.
એના મેરેજ હતા કાલે, કાલ 25 તારીખ હતી કઈ હતી?
અચ્છા,
તો હા, ના, કાલે જ હતા મેરેજ.
પરમદી હતી.
તો એને પણ કોંગ્રેચ્યુલેશન ભાઈ, જલ્દી જલ્દી આવી જાય એટલે અમારે શું હા ફ્રેન્ડનો.
ભેગી બધી ભેગી થઈને કીટી પાર્ટી કરીએ નહીં પછી.
હા, કીટી પાર્ટી પંચાયત કા.
કીટી પાર્ટી મી ને બીજું શું હોય? એવું જ હોય ને તમારે કીટી પાર્ટી? મને તો ખબર નથી.
અમારે તો એવું ના હોય, અમારે કોઈ ફ્રેન્ડ એવી નથી આમ પંચાયત કરવાના. અમારે અમારી જ વાતો થતી, પેલાની વાતો બધી.
અચ્છા, એવું હોય. હા, સારું લો.
પછી અમે જલ્દી જલ્દી હવે હમણાં ફ્રી થઈ જશું, કારણ કે કાલે તો મહેમાન આવવાના અમારે ઘરે.
હા,
એ પછી તમને દેખાડશું ને પછી શું કહે, પછી ફ્રી થાય ને પછી દીક્ષિતાને ઘરે આરામથી બેસવા જશું.
હું એને કહી એમ કાલ તમે આવો થાય બે જણા. હા, રવિવાર છે.
હા, એ બહુ કહેતી હતી કે તમે આવો ઘરે જમી જાઓ. હું જમવાનો તો મેડમને નહીં આવે, પછી નિરાંતે આવશું. એટલે એવું છે બધું ને. જો લાઇટ આવી ગઈ હતી વહેલી આજે. અમને એમ થતું હતું 3 વાગે આવશે તો શું કરશું?
ગરમી ખાત બીજું હું.
આવી ગઈ, વાંધો ના આવ્યો.
હમ
ને બસ જો આ રોટલા થાય છે, પછી જોઈએ હવે થોડીક વાર તો બેસશું કા મોડા મોડા જમશું, કારણ કે નાસ્તો સવારે પરોઠા ને કર્યા એટલે ભૂખ તો નથી લાગી એમ.
હા.
પછી જમશું. તો સારું, ચાલો તમે બધા અડદની દાળના રોટલા ખાવા.
રોટલા પણ પાર્સલ વાળી
હમ વાહ ભક્તિ વાહ.
ઉતારે છે.
ચાલો હવે ગામડામાં કે વાડી ગોતીને ત્યાં વયા જાય. ત્યાં હું ચૂલામાં રોટલા કરવાના. પછી હું આ ખેતરે હોય, ભક્તિ આ રોટલા લઈને મને દેવા આવે, પાથું લઈને દેવા.
પાથું લઈને આવું, પછી આપણે બે વાડીએ જમીએ.
હા યાર, ઝાડવા ઠીરે ને એવું હોય તો કેવી મજા આવે ને. ચલો ગાઈસ, વાગી ગયા છે 8:30 અને આજે અમે ગયા હતા થોડુંક શાકભાજીને એવું લેવા. તો અમે કેટલું બધું લઈ આવ્યા, જો તમને દેખાડો. જો કેટલો ઢગલો પડ્યો છે નહીં મમ્મી? જો મમ્મી, કેટલું બધું છે.
અઠવાડિયે 10 દી હરખું પછી ઉપાધિ નહીં.
હું ભક્તિ આટલું બધું આમ લઈ આવી નહીં તું? આમ અલગ શું કરે ભક્તિ હવે?
કાલે આપણે ઘરે મહેમાન આવે ને,
શું કરે આ? શું છે આ બધું?
વઘારેલ ભાતની તૈયારી ને થોડોક રોટલો કર્યો.
વઘારેલો રોટલો અને વઘારેલો ભાત ને એવું કરવાનું છે. અરે વાહ, સારું લા.
ફેમિલી, તો વાગી ગયા છે 9:30 અને અમારા ઘરે જો કોણ મહેમાન આવ્યું આજે એ બતાવું તમને. હાય, એ હાય હાય કરો. અને આ છે મારી ફ્રેન્ડ દીક્ષિતા. હાય દીક્ષિતા, કેમ છે?
હાય, બસ મજા, તને?
ના, બસ મજા. અને આ છે અમારા મૌલિક જીજુ. હાય જીજુ, કેમ છો?
હેલો, બસ મજા મજા હો.
હા, પણ અમારા ગામમાં આવી ગયા કા દીક્ષિતા?
હા, મજા આવી ગઈ.
આમ અમારા ફ્રેન્ડ થાય ને અમારા સબસ્ક્રાઈબર થાય કા.
હા, એ વાત સાચી. નાના નાના વ્યુઅર્સ તમારા.
હા, અમારા નાના નાના વ્યુઅર્સ છે જો આ.
મજા આવી ગઈ છે, મજા આવી ગઈ એને. જો માસી બોલે.
પ્રાશીલ, how how કેમ ગયો? How how
કાકી.
આ છોકરા ઠેકડા ન મારે અમે ઊભા રહ્યા એટલે.
હા હા,
ઊંધો
ઊંધો કરી દીધો.
બાકી કરજો.
નહીં, નહીં પડે, નહીં પડે.
લાગે હો માથામાં.
જોઈ લે, બોસ તો જો બાકી એ કેટલા બોસ દીધો હતી એ કોણી હે.
શેક્યો.
જય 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 જય. બેલેન્સ તો જો, બેલેન્સ સારું હોય ને, પડતો નથી.
આમ ફરી જાય ને તોય ધીમેથી માથું અડાવે.
ખબર પડી જાય રાખીએ.
હા.
બદલાયો.
ઓલા એ બાજુ.
કેવો મસ્ત પોઝ આપ્યો પ્રાશીલે. એ ગયો, એ ગયો. રેડી?
તો રહીમાં રાખે તો વાંધો ના આવે, ચાલુ થઈ જાય બધી.
હા, એમ વાંધો ન આવે.
હાલો પ્રસીલ, ટાટા હો.
પ્રાશીલ જો જાય.
જો
પ્રાશીલ,
પ્રસીલ, ટાટા.
હેઠે હેઠે ઉતરતો.
નીચે આવતો મહિને
હાલો હાલો.
એના હજી અહીં રોકાવો.
એને હજી રોકાવું કા?
હે તો રે માસી પાછી.
ટાટા.
જો.
કોની પાસે જવું? નામ લે.
નીચે ઉતરો, નીચે.
હે, હાલો.
હા હા, મજા આવી, મજા આવી, મજા આવી. નીચે આવી, નીચે. આઈસો જો, આઈસો.
આઈસો આઈસો.
એ નીચે ઉતરો કા? એ રોકાવું તાર રોકાવું. મજા આવી ગઈ.
હા, જઈશો.
મેચ જોવાનું બાકી છે એક જ.
હાલે હાલે હાલે.
હાલો.
આવજો દીક્ષિતા, બાય.
હાલ બાય બાય, આવજો તમે બધા.
હા, ટાટા.
બાય બાય કહી દે માસીને, બાય.
એ વાહ વાહ, લાઈટ થઈ.
બાય કહી દે, બાય બાય.
બાય.
ટાટા. હારું હાલો, આવજો બધા.
હા, આવજો.
આવજો.